ડભોઈમાં તસ્કરોએ એક જ રાત્રિમાં ત્રણ બંધ મકાનના તાળા તોડી તરખાટ મચાવ્યો. પોલીસ ફરિયાદ થઈ નથી. ચોરીની ઘટનાથી પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર પ્રશ્ન. ડભોઈની શિવ પાર્ક અને સિદ્ધિવિનાયક સોસાયટીમાં તસ્કરો એક જ રાત્રિમાં ત્રણ બંધ મકાનોના તાળા તોડતા તરખાટ મચી ગયો છે. ત્રણ પૈકી એક મકાનમાંથી તસ્કરોને ચોરી કરવામાં સફળતા મળી છે. જોકે ઘર માલિક હાલ બહારગામ હોય હજુ સુધી ફરિયાદ થઈ નથી. ડભોઈ સોસાયટી વિસ્તારમાં શિવપાર્ક મકાન નંબર C15માં રહેતા વિનોદભાઈ ગોહિલ, જેઓ તાલુકા પંચાયતમાં વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવે છે. ગઈકાલે અચાનક અમદાવાદ ખાતે તેઓના કુટુંબમાં એક મરણ થઈ જતા તેઓ મકાનને તાળા મારી અમદાવાદ ખાતે મરણોત્તર ક્રિયામાં ગયા છે, જેનો લાભ અચાનક જ રાત્રિના તસ્કરો ઉઠાવતા તેઓના મકાનને નિશાન બનાવી ઘરમાં ઘૂસી તિજોરી કબાટના તાળા તોડી ચોરી કરી પલાયન થઈ જવામાં તસ્કરોને સફળતા મળી છે. એટલું જ નહીં, વધુ મળતી વિગતો અનુસાર બાજુમાં જ આવેલી સિદ્ધિવિનાયક સોસાયટીમાં તસ્કરોએ બે જુદા જુદા મકાનમાં તાળા તોડ્યા હતા. જોકે મકાનમાં કાંઈ જ ના હોવાથી તસ્કરોને ફેરો માથે પડ્યો હોય તેમ જણાય છે. આ બાબતે વિનોદભાઈ ગોહિલ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું કે મરણની અશુભ ઘટના અચાનક બની હોય એમ તિજોરીને આમ જ છોડીને નીકળી ગયા હતા. હવે આવીને શું ગઈ છે, શું નથી તે તો હવે તપાસ કરી પોલીસ ફરિયાદ નોંધાવીશાનું જણાવ્યું હતું. અહીં શું ગયું અને શું નથી ગયું તે ફરિયાદ થાય છે કે કેમ મહત્વનું એનું નથી, પરંતુ એક જ રાતમાં ત્રણ મકાનોના તાળા તૂટ્યા હોય ત્યારે સવાલ માત્ર ઊભો થાય છે તો એક જ પોલીસના રાત્રિ પેટ્રોલિંગનો. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.